જે શ્રાદ્ધને દેવતાઓએ પણ કર્યું છે એટલું મહત્વ બતાવવામાં આવ્યું છે. એ શ્રાદ્ધ વિશે જાણતા આગળ વધીએ તો તર્પણનું પણ ખાસ મહત્વ છે. તર્પણનું કઈ રીતે મહત્વ છે, કઈ રીતે કરવું જોઈએ તર્પણ?
આ વાત પણ ખૂબ સરસ અને અગત્યનો પ્રશ્ન છે રીનાબેન, કે જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય ત્યારે આપણે શ્રાદ્ધ કર્મ કરીએ તો જેટલું શ્રાદ્ધનું આપણે ત્યાં મહત્વ છે એટલું જ આપણે ત્યાં તર્પણનું મહત્વ બતાવવામાં આવ્યું છે. શ્રાદ્ધ છે ને, જેમ આ શરીર છે તો હાથ એ શરીરનું, આમ તો શાસ્ત્ર એમ કહે છે કે હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કંઠસ્ય ભૂષણમ, પણ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ અને ભૂષણે કિમ પ્રયોજનમ. હાથ છે ને તો એ દાનનું આભૂષણ છે. એવી રીતે શ્રાદ્ધની અંદર તર્પણ છે ને તો એ શ્રાદ્ધનું એક મહત્વનું પાસું છે, એટલે કે એક મહત્વનું અંગ પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. આપણે ત્યાં જ્યારે શ્રાદ્ધ ચાલતું હોય ત્યારે તર્પણ શા માટે કરવું જોઈએ એનું મહત્વ બતાવતા પણ ગરુડ પુરાણ હોય કે બ્રહ્મ પુરાણ હોય તો વાયુ પુરાણ હોય, એની અંદર શું જ સરસ મજાનું વર્ણન તર્પણનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે. જુઓ, તર્પણ એટલા માટે કરવામાં આવે કે તર્પણથી આપણા પિતૃઓની તૃપ્તિ થતી હોય છે. કોઈને પણ તમે તરસ લાગી હોય ને તમે એક ગ્લાસ પાણી આપો તો વિચાર કરો એ વ્યક્તિ કેટલો રાજી થાય. પાણીના આપણે ત્યાં 5 પુણ્ય છે એમ પણ શાસ્ત્ર કહે છે કે પાણીના 5 પુણ્ય, છાશના 6 ફૂન, આ બધા તળપદા શબ્દો છે આપણે ત્યાં. કોઈને પાણી પીવડાવો તો આપણને 5 પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. એટલા માટે તો લોકો જ્યારે ઉનાળો હોય, ગરમીનો માહોલ હોય, ત્યારે જગ્યાએ જગ્યાએ લોકો પાણીની પરબ બંધાવે છે. પિતૃઓના નામથી પરબ બંધાવવામાં આવતી હોય કે આ પરબ અમે એટલા માટે બંધાવીએ કે અમારા પિતૃઓની તૃપ્તિ થતી હોય. તો આપણે ત્યાં અનેક પ્રકારનું તર્પણનું મહત્વ બતાવવામાં આવ્યું છે અને એમ પણ કીધું છે કે આ તર્પણની અંદર તર્પણ કરો તો તમને 3 પ્રકારની વસ્તુ મળે, એટલે કે સંતતિ મળે, સંપત્તિ મળે અને સન્મતિની પણ પ્રાપ્તિ થતી હોય છે. તો આ તર્પણનું પણ આપણે ત્યાં વિશેષ મહત્વ છે. તર્પણમાં પણ મુખ્ય 4 પ્રકાર બતાવવામાં આવ્યા છે. પણ આ પ્રશ્ન એવો છે વાલા કે જો શક્ય હોય ને, શક્ય શું, હું તો તમને એમ જ કહીશ મારા વાલા કે હંમેશા કોઈ પણ કર્મ બ્રાહ્મણના માધ્યમથી જ કરાવવું. શું કામ? જો બ્રાહ્મણ આપણા ઘરે આવે તો આપણને ખ્યાલ આવે કે આપણે આ શ્રાદ્ધ કેવી રીતે કરવું અને એનું તર્પણ કેવી રીતે કરવું. તો 4 પ્રકારના તર્પણની આપણે વાત કરી છે. દેવોનું તર્પણ, ઋષિમુનિઓનું તર્પણ, મનુષ્યોનું તર્પણ અને પિતૃ તર્પણ. આ 4 પ્રકારના તર્પણની આપણે ત્યાં વાત કરવામાં આવી. તો જ્યારે દેવતાઓનું તર્પણ થતું હોય તો એમાં દર્ભનો પણ અગત્યનો મહિમા બતાવ્યો, જનોય પણ સવ્ય અપસવ્ય કરવી એ પણ જો બ્રાહ્મણ હોય તો આપણને ખ્યાલ આવે. એટલે દેવતાઓનું જ્યારે તર્પણ ચાલતું હોય તો ખૂબ સુંદર રીતે આપણે બોલી શકીએ કે ઓમ બ્રહ્મા સ્તૃપ્યતામ, ઓમ વિષ્ણુ સ્તૃપ્યતામ, ઓમ રુદ્ર સ્તૃપ્યતામ, ઓમ પ્રજાપતિ સ્તૃપ્યતામ, ઓમ દેવાહ તૃપ્યંતામ. આવી રીતે દેવોનું તર્પણ થાય. ત્યારબાદ ઋષિમુનિઓનું જ્યારે તર્પણ ચાલતું હોય ત્યારે જનોઈને માળાની જેમ પહેરવી જોઈએ અને ખોબો ભરી અને વચ્ચેથી જળ પડે એવો માણસે ભાવ રાખવો જોઈએ અને ત્યારે પણ બોલવું જોઈએ, ઓમ મરીચી સ્તૃપ્યતામ, ઓમ અત્રિ સ્તૃપ્યતામ, ઓમ અંગિરા સ્તૃપ્યંતામ, ઓમ પુલહ સ્તૃપ્યંતામ, ઓમ પુલસ્ત્ય સ્તૃપ્યંતામ. આવા મંત્રો ત્યાં પણ બોલવા જોઈએ. મનુષ્યનું તર્પણ ચાલતું હોય ત્યારે પણ જનોઈને અપસવ્ય કરી દેવી અને વચ્ચેથી જળ ભરી અને જમણા અંગૂઠાથી જળ પડે એવો ભાવ માણસે રાખવો જોઈએ. ઓમ સનક સ્તૃપ્યંતામ, સનંદન સ્તૃપ્યંતામ, સનાતન સ્તૃપ્યંતામ, કપિલ સ્તૃપ્યંતામ, આવા મંત્રો બોલવા જોઈએ. પિતૃઓનું જ્યારે તર્પણ કરતા હોઈએ ત્યારે પણ આવી રીતે જળ ભરી અને જમણા અંગૂઠાથી જળ પડે એવો ભાવ રાખવાનો. અને એમાં પણ ઓમ કવ્યવાનલ સ્તૃપ્યંતામ, ઓમ સોમ સ્તૃપ્યંતામ, ઓમ યમ સ્તૃપ્યંતામ, ઓમ અર્યમા સ્તૃપ્યંતામ, ઓમ અગ્નિશ્વાતા સ્તૃપ્યંતામ, ઓમ સોમપા પિતૃ સ્તૃપ્યંતામ, ઓમ બર્હિષદ પિતૃ સ્તૃપ્યંતામ. તો આવી રીતે દેવ, ઋષિ, મનુષ્ય અને પિતૃઓ ચાર પ્રકારના તર્પણનો આપણે ત્યાં મહિમા બતાવ્યો છે. પણ જો બ્રાહ્મણના માધ્યમથી કરો ને તો શ્રાદ્ધનું વિશેષ ફળ મળે. કેમ કે કઈ રીતે જળ પ્રદાન કરવું, કઈ રીતે ખોબો ભરીને કેમ મૂકવો, અથવા જનોય સવ્ય અને અપસવ્યનો પણ આપણે ત્યાં ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. એટલા માટે હંમેશા શ્રાદ્ધના સમયે એ તર્પણ એ શ્રાદ્ધનું એક મહત્વનું અંગ બતાવવામાં આવ્યું છે. રીનાબેન.